જો અત્યારમાં મસ્ત વરસાદ આવે છે. અત્યારે 7 વાગ્યા છે, 6 વાગ્યાનો વરસાદ ચાલુ છે. અત્યારે થોડોક ધીમો પડી ગયો છે. વાતાવરણ મસ્ત થઈ ગયું છે. થોડીક ઠંડક થઈ ગઈ, ગરમીમાં થોડીક રાહત મળી. થોડોક વધારે આવતો ત્યારે હું થોડીક ફ્રી નહોતી, ત્યારે 6, 6:30 બહુ વધારે આવતો હતો. અત્યારે ધીમો થઈ ગયો છે વરસાદ. વાતાવરણ મસ્ત થઈ ગયું, ઠંડુ. હવે લાગે છે એવું કંઈક ચોમાસાની શરૂઆત થઈ હોય એવું. એલા લે, એલા લે, એલા લે. મેં કીધું આ છોકરી બોલતી હતી ને હોય કેમ ગઈ?
કસલામાં નાખી દીધી માં છત્રી.
છત્રી કોણે? બાઈએ?
બે.
ના ના,
નાની માધવી તોડ નાખી.
ઈ લઈ છે હો.
છે પડી છે દીકુ.
કસલામાં તોલી નાખી હોય.
હાજી.
આમ જો,
બરોબર.
તારે લેવી છે બીજી સતલી? કેવી લેવી છે? પિંક. આપણે મોલમાં લઈ આવશું હો. અમારા દુરુને 4 છત્રી છે. કેટલી? 4. હજી એને છત્રી. તારે રેનકોટ લેવો છે નાનું નાનું દુવા જેવો? હા હા
પણ ક્યાં વરસાદ ગાડી હોય એટલે ક્યાં.
હા, એને હું વરસાદનું હોય કાંદુર સતલી હોય આપણે ખાલી નાની સતલી. હે હા,
મારે કોટ પહેરીને જવાનું.
હે.
કોટ પહેરીને.
મસ્તીનો વરસાદ આવે છે ને, હવે થોડુંક ઠંડક થઈ ગઈ ને મસ્ત.
મમ્મી, દાદા ભીના થઈ ગયા.
દાદા ભીના થઈ ગયા ને દાદા વાડીએ થાય, દાદા ભીના થઈ જાય ને.
ઈ તો રહી જાય તો આ ગામમાં આપી
તો કઈ રહ્યો નહીં. આખો દી વરસી જાય ને તો વાવણી થઈ જાય.
ઉકળાટ જ એવો હતો.
હે દૂર આજે આખો દી વરસી જાય ને તો સારી વાવણી થઈ જાય. કા તારું શું કેવું? હે?
આંગળી મોઢામાં નો કોકરો કરીએ.
હે ઢીંગડી, તું હુઈ ગઈ હતી પાછી? તે તું બોલતી જ હતી બહાર વરસાદ આવ્યો ત્યારે.
હે, બોલતી હતી. બપોરે હક નહીં લેવા દે અટાણ સુધી ઉઠી.
ના રે ના, કાંઈ હોતી નહોતી કા.
દાદા હોય ને એટલે આમ કર્યા જ રાખે, ઠેકડા માર્યા જ રાખે.
હાલો, મારે નાવું છે ને કપડાં કાઢી નાખે મારે.
ક્યાં જવું છે?
જાવું છે.
ક્યાં જાવ છે? નાવું છે તો કે ક્યાં જાવ છે?
વાડીએ જાય, બીજે ક્યાં જાય?
અત્યારમાં નથી જવાનું. અત્યારમાં નથી જવાનું.
અત્યારે કેવડો વરસાદ આવે કાંઈ નહોતું, આમથી પવન વાતો હું જતો હતો ને 5:30.
જો મારું માથું અત્યારમાં ભગવાનની પ્રસાદી ખાય છે. પ્રસાદ એવું આવડી ગયું છે બોલતા. બોલ તો
નીચે.
પ્રચાર. અને દુર્વા છે ને ઉઠીને ભૂ પીવે છે.
મારું વરસાદ.
માધુ, વરસાદ આવ્યો ભાઈ? વરસાદ આવ્યો? આવ્યો તો તું હુઈ ગયો તો ખબર છે તને? નથી ખબર? હાલો હાલો, નાસ્તો કોને કરવો છે? હાલો આવી જાવ. ક્યાં ગયા નાસ્તા વાળા? ક્યાં ગયા ચોતલાવ?
બાબા.
હાલો બધા નાસ્તો.
આમ જો મારા દુર્વા મારી મમ્મીનું ગાઉન પહેરી. એ હા, એ હા,
આ કોણ બોલ્યો?
જો ઊભી થા દુર્વા, ઊભી થા તો.
આ કોણ બોલ્યો?
ઓલા બા છે. હા હા હા, જો
ક્યાં બા?
દુર્વાઈ ના આમ જો ગાઉન પહેર્યું મમ્મીનું. જો અત્યારે બનાવીએ છીએ મસ્ત મજાના થેપલા. થોડુંક વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું છે એટલે આજ ખાલી કસૂરી મેથી નાખીને થેપલા બનાવ્યા છે. એકવાર આવી રીતે ટ્રાય કરજો, મસ્તી ના થાય. પછી જો આ બાજુ અહીંયા પનીરવાળી ખીર બને છે, આ બાજુ થેપલા બને છે. આ થેપલાને છે ને માખણથી ચોપડી નાખો, મસ્ત સ્વાદ આવે. આ બાજુ થોડુંક એવું હજી ગરમ થયું છે દૂધ, થોડીક એવી ખાંડ નાખી દઈએ. થોડીક એવી સગડી વધારી દઉં, મારું થેપલું બળી જાય છે. થોડીક નાખી દઉં ખાંડ, બહુ ખાલી આમ થોડોક એવો ગળો ટેસ્ટ આવે ને એટલી જ નાખવાની. અને જો મેં પનીરને ધોઈ અને કોટનના કપડામાં લૂછી નાખ્યું છે, કેમ કે ફ્રીજની અંદર હોય ને તો આ રીતે તમારે કરી નાખવાનું. એટલે છે ને જેમ એ બહાર પડ્યું રહેશે ને 5 કલાક જેવો રૂમ ટેમ્પરેચર પર આવી જાય એ રીતે, તો એનો ટેસ્ટ બે ગણો થઈ જાય, એટલો મસ્ત ટેસ્ટ આવશે.
એટલે તમે કદાચ ફ્રીજમાં રાખતા હોય તો તમારે છે ને આ રીતે 3-4 કલાક જેવું બહાર લઈ લેવાનું. જો એકદમ આમ પોચું થઈ જાય અને મસ્ત થઈ જાય. અને પછી આપણે ખીર, મેં અત્યારે ખાલી પનીરની ખીર બનાવું છું, એટલે પનીર ખમણીને જ નાખવાનું છે દૂધની અંદર. દૂધ ઉકળે ને અને દૂધને હારી પેટ ઉકાળવાનું અને પછી પનીર નાખવાનું. એમ થાય કે હવે દૂધ ઘટ થઈ ગયું છે ત્યારે આપણે પનીર નાખશું. દૂધને આપણે થોડીક વાર હજી થવા દેવાનું છે, 5-10 મિનિટ. જો આપણે એને હલાવીએ. હવે જો તમારે એકદમ લચ્છાવાળી ખીર બનાવવી ને તો જે તર થાય ને એના રીતે તમારે ચોંટાડતી જવાની છે. જેમ ઘટ થતું જાય ને એમ તમારે ચોંટાડતી જવાની. હજી તો મેં 2 મિનિટ પહેલાં મૂક્યું છે એટલે થોડીક વાર લાગશે. પનીરની ખીર બહુ ટેસ્ટી થાય, કેમ કે દૂધ આપણે થોડુંક ઘટ થવા દઈએ ને પ્લસ એમાં પનીર નાખીએ એટલે એકદમ રબડી હોય ને એવો ટેસ્ટ આવી જાય. પછી આપણે એને 10ક મિનિટ જેવું રાખશું ને એટલે મસ્ત થઈ જાય ઘટ. અને ખાંડ તમારે બહુ ઓછી નાખવાની, જો તમે વધારે ગળું ખાતા હોય તો વધારે નાખવાની, બાકી તમારે માપની ખાલી આમ ટેસ્ટ આવે ને ગળું એટલું નાખો ને તો આ ખીર વધારે ટેસ્ટી લાગે. પછી આમાં તમારે બદામ છે, એલચી છે, જે તમને ફ્લેવર ભાવતી હોય એ બધી નાખવાની. ડ્રાયફ્રૂટ ભાવતા હોય તો નાખવાનું, ન નાખવા હોય તો સાદી બનાવો તો એ આ ટેસ્ટી જ બને એવી. હવે હું છે ને પનીરને ખમણી લઉં, એકદમ આપણે ખમણીથી ખમણી લેવાનું. જો તમારે મોટા રેછા પાડવા હોય તો મોટી ખમણીથી ખમણવાનું, જેમ કે આપણે ભાત હોય, આપણે કેમ ભાતામાં નાખીએ એવા પાડવા હોય તો મોટી ખમણી રાખવાની. બાકી આપણે જે નોર્મલ હોય, નાની આપણી હોય એનાથી કરીએ તો એ થઈ જાય. હું જો આ રીતની આવડી ખમણી છે આનાથી ખમણીશ, એટલે આનાથી મસ્ત આપણે ભાત હોય ને એના જેવા જ પડશે. ખમણી લીધા છે આપણે, જેમ ભાત હોય ને એના જેવા લાગે છે. હવે આપણે ખીર છે ને એકદમ થોડી ઘાટી થવા મળે ને પછી આપણે નાખવાની. જો આ રીતના હોય ને, જો તમારે રેછાવાળી બનાવવી હોય તો જો આ રીતના થાય ને એના રીતે તમારે કિનારી ઉપર ચોંટાડતા જવાનું. પછી છેલ્લે આપણે ઉકળી નાખીએ ને એટલે આમ સરસ આમ રેછા પડે ને એવું દૂધમાં થાય. આપણે પનીર નાખશું એટલે એની કંઈ બહુ જરૂર નથી, પણ તમે રબડી કે એવું બનાવતા હોય ને પ્લેન રબડી તો એ રીતે કરવાનું, મસ્ત રબડી થાય. જો આપણે આને ઉકળવા દઈએ છીએ. થઈ ગઈ છે સરસ, આપણે દૂધ ઘાટું થઈ ગયું છે. હવે આપણે એની અંદર આ પનીરને એડ કરી દઈએ.
તમારે જે રીતે પનીર નાખવું હોય, વધારે ઓછું હોય, તમારી રીતે તમને નાખવાનું. મેં 100 ગ્રામ જેટલું પનીર નાખ્યું છે. અને હવે આપણે આને થોડીક વાર થવા દઈશું, 2-3 મિનિટ જેવું. જો, મેં એમાંથી થોડુંક ઉપરથી જાયફળ નાખી દીધું અને 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ થઈ ગઈ છે. મેં સાઈડમાંથી આ જે મલાઈ ચડાવી હતી ને એ ઉતારી લીધી, એટલે એકદમ રેસા પડે ને એવું થઈ ગયું અને ભેગું પનીર છે એટલે મસ્ત થઈ ગઈ. હવે આપણે આને બંધ કરી અને ઠંડી થવા દઈને ફ્રીજમાં મૂકી દઈએ. જો ફ્રીજમાં મૂકેલી તમે ખાવ ને એનો ટેસ્ટ બહુ સરસ આવે. એટલે હવે આપણે એને ઠંડી થઈ જાય ને પછી આપણે આને ફ્રીજની અંદર મૂકી દઈશું. અત્યારે મેં ખાલી જાયફળ જ નાખ્યું છે. તમારે જે નાખવું હોય ડ્રાયફ્રૂટ તો એ તમે નાખી શકો છો. અને હવે આપણે આને બંધ કરી દઈએ, ઠંડી થઈ જાય ને થોડીક એટલે પછી આપણે આને ફ્રીજમાં મૂકી દઈએ. આપણે છે ને મમ્મીને ટેસ્ટ કરાવી આવ્યો. મમ્મી હું કહે છે,
દરરોજ રહો સ્ટાઇલિશ, રહો તૈયાર. ટ્રેસમે હવે ઘરમાં बादलों को छुआ है?
ટેસ્ટ કરો જી. ગરમ છે હો, ઘી નથી મૂક્યો છે.
चखा है कभी?
ગરમ છે હો, જોજો કેવીક લાગે છે.
चखोगे तो जन्नत सी फीलिंग आएगी। जिन आसमानों में ये तैरते हैं वो लाल, हरे, पीले हैं।
કેવી બની? મસ્ત બની.
इनके स्वाद से थाली में थोड़े बादल मिलाइए, आसमानों में उड़।
એટલે મેં થોડીક મોડી રાખી છે. જો, દુર્વાનું અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું છે. સાંજના 7 થવા આવ્યા છે અને દુર્વા દહીં, જો દુર્વા દહીં ને થેપલું ખાવા માંડી છે.
ખાટું હે. ખાટું હે.
ખાટું લાગે છે એટલે મીઠું નાખ દેવા. હાલો, તમે બધા જમવા જમવા બેસી જાય કાદુર.